તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? આપણે આવી ગયા હતા અત્યારમાં વાડીમાં આંટો મારવા, કારણ કે વાડીમાં છે ને સિરાઈને પછી કાયમ હું એક આંટો તો વાડીમાં મારું જ, તો તમને ખબર જ હશે. એન પર જોવા આવ્યો, કાલ લસણની નીંદતા હતા, હું દવા છાંટતો ને કીધું નીંદી વાયરું છે કે નહીં, તો આ ક્લાસ મજાની નીંદાઈ ગયું છે, તમને બતાવું. એકદમ ચોખ્ખું થઈ ગયું લસણ અને ઓલપા કોથમરી, મેથી ને પાલક ને ગાજર ને મેથીમાં નીમાં લગભગ નહીં નીંદવી, લગભગ લસણ ને કોથમરીમાં નીંદાઈ ગયું, નીંદાઈ ગયું. ને હવે આમાં હે ને ડીએપી ખાતર પાવન થાય ને ત્યારે પહેલાં ઉડાડી દઈશ, એટલે આ ક્લાસ મજાનું થઈ જશે. અને રીંગણાનો હમણાં ભાવ બહુ હતો, પણ અત્યારે લગભગ થોડોક ભાવ ઉતરો એવું લાગે. રીંગણી જોતા એવી ખબર પડી જાય, રીંગણા થઈ જાય. રીંગણા થતા જ નતા, બહુ ભાવ હતો ને, એક ક્લાસ મજાના થઈ ગયા એમ. હવે થાય છે આપણે શાક પોતે થાય એટલે ઘણા ઘણી ઠેકાણે દેખાતા છે. અને હે ને આમાં તો બે નવલ પર રાખ્યા એ તોડ લીધા, ફરીને બીજા થઈ જાય. બે એક આ એક રીંગણું હળી ગયું લાગે, આ હળી ગયું. આ બે એકલા છે, રાખવું છે. આ તો ઓલા આપણે તો જ છે. બાકી આમાં કેટલી જાતના છે, અમુક ઓલા ને અમુક ઓલા ને આ એકદમ દેશી છે એને તે પહેલાંનું જૂનવાણી બી છે, જ્યાં એક સાઈડ રીંગણાનું શાક ખાવું હોય ને તો આવી જજો, કારણ કે રીંગણા હવે થઈ ગયા આપણે ઘરની વાડીને. કાલમ આવીને એટલે આમ રીંગણામાં તો ધ્યાન વહી જ જાય, કારણ કે રીંગણા રહ્યા ને મેન વસ્તુ કહેવાય. અને રીંગણાનું શાક શિયાળાનું ખાવાની બહુ મજા આવે, એમાં ઘરના દેશી રીંગણા એટલે કાંઈ ઘટે જ નહીં. આજે એક કાકડી થઈ ગઈ છે, લીટાવાળું બિયારણ, એ નનકું કણકું છે, એક જાય અહીં સોટી. મિત્રો તમને વાત કરું ને તો કોથમી જો ધાણાવાળી હે ને, ઘણાના ધાણાવાળી બહુ કોથમી ભાવે. અરે અત્યારે ગમે જ્યાં વાવી છે ને બધે થઈ જાય છે. બાકી જો અહીંયા રહી ઉનાળામાં ન થાય. કાકડી આ બાજુ નકરી છે, જે કાંઈ મોટી રહી. ઉનાળામાં ગમે એવી મહેનત કરીને તો કોથમીર શાક કરે ને એટલી ન થાય. અને અત્યારે ગમે ત્યાં વાવી દે ને મિત્રો તો એ થઈ જાય, ઉગી જ જાય એમ. અને હાઈ ક્લાસ મજાનું શાકમાં નાખે એ થઈ જાય. ને આ તમને દેશી સીભડા દેખાડ્યું છે ને, મજા આવે ખાવાની. બે અહીં સ્વેટર, એક જ અહીંયા સ્વેટર જરી.
ના, કાલ બા નીંદતા થોડોક બાકી રહી ગયેલો. પૂછતા હતી કે પાણી આજ ના આવવાનું કે ના. આ રીતનું નીંદીને ચોખ્ખો થઈ જાય, કારણ કે ધરોડી છે ને એટલે એ ગમે એટલી વાર નીંદો ને તો એ પાછું ખડ થાય થાય ને થાય. ને જાહેર આપણે આવી થઈ જશે પછી. આ થોડીક વહેલી વાવેલ હતી. અત્યારમાં હે ને વાડીમાં આંટો મારવાની મજા જ આવી. વાડીમાં એક ચક્કર મારી જ લેવાની, પછી બીજું કામ બાકી હે ને. પેલા સિરાઈને તરત વાડીમાં એક તાણ તો ચક્કર મારી જ લેવાની, પછી જ મજા આવે. જોઈ લે, એને લીલા ઘઉં પાઈ દીધા એટલે સારા થઈ ગયા. અને ઓઇલ ભાઈ હમણાં થોડાક દિવસમાં જાહેર મોટી થાય એટલે એ લીલું સમ થઈ જાય, એટલે આખી વાડી લીલી થઈ જાય. તારો
રામ રામ, જય માતાજી.
વાડીમાં ગતિ નહીં, નકર શોર્ટ આવી જશે.
કાંઈ ના આવતું.
મને પૈસા વગર વાડીમાં નહીં કરવાનું.
તો અમે કઈ એમ તમારે પાસે કરવું પડે.
હા,
કાંઈ વાંધો નહીં.
એવું નહીં. પેલા ઓલ ઝાટકો બંધ કરીને ઉલારીને નાખ, જોઈ જો ને.
તો ક્યારે તમે કહી દઈશ ચાલુ હોય છે. મારે કઈ આડું મને બીક લાગે.
પણ ઝાટકો ને પણ એમ ના ઝાટકે સાપને કઈ ન બીક લાગે, શોર્ટ આવે.
મને બે ત્રણ ખેલ આવ્યો, મને બીક લાગે.
અહીંયા વાયર ને જ તો શોર્ટ આવે.
ટક ટક થતું છે ને. બે સાપુ ચાલુ છે.
પેલા આ બંધ છે, જોઈએ તો મોટી સાપ
એટલે ચાલુ છે
કયું કરી દે બંધ. નીચે પાડેલી છે ને,
ઉપર.
આવું નથી ને ચાલુ.
હવે ને હવા દાવ ફેરી નથી થતી હવે.
પેરી લાઈટ થતી એટલે લબક થઈ જાય ને.
એ થતી હતી બંધ થઈ જતી, સાપ બંધ થઈ ગઈ. હા,
હવામાં એક સાપ બંધ કરી દે ડબ્બામાં.
એવું છે.
હા, એ પેનિયા પતે
કઈ સાફ કરવાનું? હા,
થઈ જાય ને. હાલો રેડી.
હવે અડો તમે.
નું આવે,
મને બીક કરી દીધી.
નકર તો અડીને તો આપણને આમ
તો સારું કર્યું હું પેલા અહીંયા જાય દોડ્યા જાય.
એટલે જ ના પાડતો. મને પૈસા વગર વાળી નહીં આવે, કે આમ તો નથી કેતો.
એટલે હવે કેમ એમ થાય ઝાટકો બંધ નથી થતો? તડકો થાય તો ઝાટકો બંધ થઈ જાય.
હવે ઓમાં છે ને એટલે પીનિયા ઉપર, એટલે સોલારની જગ્યાએ એ ચડાવેલું, એટલે એ તો કાંઈ ચાલુ જ રહીએ.
કે
એટલે ઓટોમાં ન થાય.
સારું કર્યું મેં મને છે ને રાડ નાખી દે.
ઓલો ઓટોમાં રાખ્યો હતો, ઓટોમાં ન થાય, હવે ચાલુ બંધ કરવો પડે. યાર એક દોયડી બાંધીને એક વારો બાંધીને રોજડા અહીંથી આવી જતા હતા એટલે.
અહીંથી કરી દે.
હમ
દોયડી બાંધે તો કરી દે, પણ ઓલો વાયર બાંધીને બરોબર આમ પગ હારો હાર થઈ જાય.
હમ હમ
ખડ કાર બે ધોરિયો નીંદો ને ખડ લેતી આવું.
હે જે ઠાર વાળું છે, પાણી પાણી વાળું છે.
પણ તડકે નાખી દઉં.
ક્યાં જવાનું આપણે જનસુ?
જયંતિ ક્યાં જાય?
ગામમાં શું લેવા?
ક્યાં કણે
પાંચ
શીખડાવે પછી બોલે એવું કરે ને.
હા, તો બોલશે નહીં.
હા, અમારે જેમ શીખડાવે એટલું બોલે. તો અમે જો અહીંથી પછી ચડી જઈશું રોડે, અને રોદા તો બહુ છે તમને ખબર જ છે, એટલે પછી કાંઈ રસ્તાનું આપણે શૂટિંગ નહીં કરી. ને આ રીતે આમ જો દેખાય આટલા જણા હે.
હવે જો પાંચ બાઈએ પોતી ગયા હે ને દીવા અગરબત્તી કરી નાખ્યા ને જો હું દેન છે બેઠી હે. આ પપ્પા છે ગયા જો શું કરે હે?
ઉડ્યા. એ નારિયેળ પાણી કાઢવાનું છે.
તાર તાર પીવું હે?
પગે લાગી પછી પીવાનું હોય.
હે.
હા
પેલા પગે લાગવાનું.
હા, પછી આ મોટરસાયકલ પડી, પછી નરસિંહ બાપા પગે લાગીને પછી પાણી પીવાનું છે, પછી નારિયેળ કાઢવાનું છે.
હરામાં પપ્પા દે.
એ કરે ટાકો છે, એ કરે એ કરે
હા, જો સાલ નારિયેળ ને ઉતારું હું, એકમાં ઉતારી વાળી એકમાં ઉતારવાની છે.
એ કરે સકડિયા છે, એ કરે મોટરસાયકલ છે, એ કરે ગોળો છે.
ચાલ ઉતારીને પછી નારિયેળ ફોડી નાખું, પછી જારી નાખી, પછી દેવાંશીને પાણી પીવાનું. ને એવું હે ને દેવાંશી?
એ કેમ દીધું ગીત.
હા, પછી વળતા પાક લેવાનો.
પછી આમાં હા,
કા વળતા પાક લેવાનો, પાક હારું બોન આવીએ.
<laughs> વર્તા લે ને એટલા કેટલું લઈ લે.
કબૂતર આમ હતા લઈ
ક્યાં?
એ જે હું ગામમાં આવું ને એટલે તે વાઈટ જોઈને જ બેઠી હોય.
ગયા.
હું કે એક મોટરસાયકલ ચાલુ કરી નાખી, નરસિંહ બાપા તમે ક્યાં જાઓ? એટલે આવે પાગ લેવા જાય એમ. થોડી ડાય એમ તો કામ એ કરે.
આ ગાડી નાખું
શિયાળ એટલું રહેવા દે, થોડુંક રહેવા દેવું.
નાઈ નો કઢાય, <laughs> કાઢી નાખી એવું.
તો આવું હે.
હા,
ચાકુ જેવું તો ચાકુ ચાકુ બે આટલા જાજા ચાકા
થોડુંક રહેવા દેવું પડે આમાં આટલું રહેવા દે. હવે ને દેવ ત્યાં સાફ કરી નાખ લે.
લાવો.
ચાલ એક લઈને આમ કરી નાખ. હાલો નારિયેળ ફોડ નાખ.
હાલો સાઈડ લઈ લો.
હા હા, કેવું નીકળે જોઈ. શિયાળો હે ને લાગે હાથમાં બહુ.
હાલો હવે એની વારી ક્યાં હવે
પાણી નીકળ્યું દેવંશી.
ગમે એમ કરી તો હાલ એક ફૂટી ગયું. હાઈ કલર નીકળ્યું જો. બીજું દેવાંશી તો હા લઈને વારોમાં.
આમાં એલા લે,
ક્યાં હવે એની ક્યાં હવે એની કહેવાય.
આમાં જાજુ પાણી નીકળ્યું.
હાલો આ નારિયેળ હાઈ કલર જો.
બે મસ્તી નીકળે.
હવે આમાંથી હવન કરવાનું ને કાઢી નાખ.
કોણ આવ્યું ક્યાં?
કોણ નહાયું? ટ્રેક્ટર આવ્યો.
ટ્રેક્ટર હવે જો આપણે અહીંયા નારિયેળ વાળી બધી કમ્પ્લીટ કરી.
કેમ બંધ કરવાનું?
નથી આવડતું? હા, એ થઈ ગયું ને. હાલો હવે જવાનું. ક્યાં જવું આપણે દેન છે?
મોટે.
માટી.
પેલા ક્યાં જવાનું?
બલૂન બલૂન પેલા નમર.
પેલા બાપાએ જવાનું માટે
તે બલૂન જાય બલૂન બલૂન.
એમ એ રસ્તો હે બલૂન જાય જ.
બીજા નમર. ક્યાં?
હા, જાય ફૂલડા ને ફૂલડા એક વાવી છે મારા અશ્વિને ફૂલડા વાયા બાર.
ચાલ.
હતન ટાકો દેખાડો.
લે ફૂલડા તોડવાય, ફૂલડા તોડવા તોડ લે. બાર માસીના
આપણે હતા કા?
શું કહેવાય? બાર માસી, બાર માસી કહેવાય.
ફૂલડું પડી ગયું.
શું કહેવાય? શું કહેવાય?
આપણે પપ્પા હતા કા?
ફૂલનું નામ શું કહેવાય?
ફૂલ.
બાર માસી.
બારમાં.
બાર માસી જોશી તાર બાર માસી.
બાર માસી કહેવાય. બારો માસી આ ફૂલડા હોય એમ, એટલે ગમે તે હોય એટલે એનું નામ બાર માસી. હાલો મોટરસાઇકલ આપણે અહીં લઈ લીધું છે અને હવે ઉપડી ઠેઠ તરાવરે પાયરવાળા બાપાએ.
તો એ જો અત્યારે પાયરે બાપા હે ગયા, પોતી ગયા. મારા પપ્પા જો નારિયેલ ફોડે.
અહીંયા કીધું છે ને મઢ ને વધેરવાના ને એ ચાલ અહીં ઉતાર નાખું ને તો મઢે જઈને પછી ખાલી વધેરવાના જ રહીએ ને.
હમ.
એટલે મઢે બે નારિયેળ વધેરવાની, એની ચાલ અહીં ઉતાર નાખું, પછી એક અહીંયા વધેરવાનું, મઢે બે વધેરવાના. અમારે દેવાંશી જો આમ કામ કરે.
એલા સોડી કામ કરવા હોય ને એ સોડી આમ એક ઠેકાણ પાંદડા ભેગા કરે બારે મન વારવા તો કેવું કામ કરવા મનું. હવે અહીંયા હરખા લે જો બધે હજે પૈડા હે, બધે વાર રાખીશ ને? હે એ દેવસિયા બધે વાર રાખ.
બોલ તો ખરી, કામમાં હે ઈ નહીં બોલે.
નહીં બોલે તો મનો વારો. હાલો હાલો, હજે કેટલાય પૈડા હે. આ લીમડા થડ કેટલું જાડું હે.
કે લીમડો હે ને
અંગેડા આયા કરે વાળું નથી ને.
કા તો આટલું જ વાર ને.
ઈ સાઈડે વાળું.
અહીંયા જો આમાં હે ને આ રીત માથે દાદા માથે પાણી નાખી દેવાનું. અહીંયા પાણી પીવાનું ન હોય. હા, જાજા નારિયેળ વધારે ને દિવાળીને પડવાની દી નવા વર્ષ તો જો આ કુંડી ભરાઈ જાય. તેથી ચોખ્ખી કરેલી હોય ને કુંડીમાં પાણી પીવી એવું હોય તો પાણી અહીંયા અમારે નોખું ન લેવાનું હોય, આવી રીતે નાખી દેવાનું હોય. પછી હવન કરીએ, દીવા કરી, નારિયેળ જારી પછી છોકરું ખાવાનું, પાણી પીવાનું ન હોય.
હાલો તમને આયા કરે. હાલો હાલો તમને બતાડું. હાલો
પાણી આવી રીતે નાખી દેવાનું.
બેન, હાલો ને બેન.
જેમ સોયથું કરી નાખું, સોયથું મેલી
કરી નાખો ને પછી.
પાંચ સોયથું મેલી. અને અહીંયા કણ લીમડો છે એટલે કચરો તો હોય જ.
હમ.
હા, એનું ક્યાં?
આ સોડીએ જો ભેગું કરી નાખ્યું.
દેવાંશી વારી લે તો કચરો નહીં રહેવા દે. લગભગ તો વારી લેવાની બધું. જો પાછી વારવા માંડી જો.
અડધું તો મેં વાર્તા ના હારતો. આમ જો આ બધું વારવાનું હી ને, જ્યાં જાજુ હોય ને ઈ ઢગલો લઈ લે, પછી આગળ વહી જાય.
થોડીક કામારી છે. તો નારિયેળ વધેરી અને દર્શન કરીને નવરા થઈ ગયા છે. અને તળાવની પાયરે ઉપર અંજી કે પાણી જો હાલત સડું સડી એકું તો ખરી નહીં તો સડા હે ને ઘણો
ક્યાં છે? હળવી હળવી હળવી.
છે પાણી.
હા, ઓલા ગલુડિયા ગલુડિયા.
એમ કે
ચો.
અંદર ગઈ જાય.
એમ જો પાણી આટલું છે, જાજુ નહીં, આટલું પાણી છે.
ચાચી,
ઓય કુમો ડૂબી ગઈ ને.
થોડુંક ભર્યું. હા, જવું છે નાવા? જવું જ જા.
મને બીક લાગે.
અંજી ભાઈ બે નાવા પડો જાવ.
ના, તમારે નહીં નાવાનું.
હા હે જાને તું તેથી નદીમાં ના પાડતી ખબર નાવાની.
ઈ નદીની
આમ ગયા હતા ને તાર મામાને ઘરે, તો કે હાલ કીધું વર્તા નાતો જવાનું, તો કે નથી નાવું નહીં.
ક્યાં? જો પપ્પા, કોયલ રે, કોયલ રે, કોયલ.
એ ઝાડવા હે એટલે કોઈ શું બધા જનાવર કેટલા
કોઈ
કોયલ કોઈ પોપટ
જેમાં પેપામાં થયા ને ઉઘરી જો ગલોડિયા હોય છે જો
પોપટે હતો.
ઓલો નીકળ્યા દેવાન, ઓયથી નીકળ્યા.
ટપીને વે.
જો આમથી ગયા, ઓયથી ગયા ને અહીંથી નીકળ્યા, નહીં તો પાછા જેમ સાયકલ તો એક મસ્ત
આવું કંઈક મંદિર છે, ઘણા વીડિયો બતાવેલી છે પણ કેદું આયા નતા ને એટલે. હાલો આયલા જો આટલો અહીં ઢાર છે, અહીંથી આટલો મોટરસાયકલ હોય નીચે પીડ્યું છે. હા
ભાઈ
હે
તો કે બાય, મેં કીધું હાલ લઈ જાવ તો છૂટી ગઈ મને.
હાલો આયલા ચાલો. હરવે હરવે હો, એ પાડતી નહીં, હરવે હરવે લેજે, ખરે નહીં, લઈ જા હરવે હરવે,
હાલ તને પેલા એક મારા હાથ પકડી રાખજે. મોય વાટી સત્તા મોય.
ખરે ઝાડું જાયલું એક ને એક ને વૈજા વૈજા ન પડવા દે અંજીભાઈ. હાલો હું ઉતરી જાઉં,
હાલો, તમે હાલો.
મને બીક લાગે.
હરી હરી આવી.
હું ચાલતો ચાલતો હરવે હરવે ઉતરી, ઝાડું પાંગે જાય હેઠ.
કેવું હે?
ઉતરી ગયો એમ છે, ઉતરી ગયો.
જો કોયલ બેઠી.
હાલો હાલા જઈશું ને? હે
કોકો, કોયલ કોયલ કોયલ.
કુકુ કુ કોયલ હે એમ
કોયલ કેમ બોલે?
અરે આવ ઘર આવ.
હાલો હાલા જાઓ, હાલો કરો મોટરસાયકલ ચાલુ.
હલો વાયલા જે હાલો સડા મોટરસાયકલ ચડતા ના આવડતું, સડાય મારે પડે ઉતારી યાર કિક માર દો.
હાલો માર કિક મારો. હાલો
એ કોઈ ચડ કિક નહીં,
ઘડીક ખાય હું મને પેલા બે આવવા દે.
કિક મારવાની.
હા હાલો હવે ડાયરેક્ટ મઢે.
હાલ માર દે, આ કિક માર.
હું દેવાંશી બે ગયા મોટરસાયકલ. અંજી દરવાજો બંધ કરવાનો હતો તો એ પાછું બંધ કરવા જઈ હમણાં ભૂલીને વયા જાય. હે રાયડું પાડમાં બસ હારું એવું ઠેકડા મારમાં પડશે. ભૂંડડું હે, ભૂંડડું
આ દેવાંશી તો કે હજાર હજાર
ભૂંડડું હે
ટ્રેન બસા કેવડા આવડા આવડા જ છે.
એમ હે.
જોરિયા
જોડ્યા જોડ્યા.
એમાં દેખાય, આમાં દેખાય.
આ ક્યારે આવી ભૂંડડું? હું ઠેઠ આખા રિયા કેવડું ભૂંડડું હે જોરિયું
હે બેન બસો પકડીને લઈ જાવ,
મારી આપણને
બસા હોતા કીના હે
બસો લઈ જાવ ઘરે.
ઠેઠ જાઉં આમ આ આમ જાય ને તેરે તાયું કા દેવંશી
હવે આપણે જો મઢે પણ આ રીતે બધી વધારી વાળી છે અને મઢ તમને બતાવી દઉં. જો અમારા માતાજીનો નવો પાલક. જો ચાર માતાજી છે, કાલકામાં, ચાઉનમાં, શક્તિમાં, ભૂતમાં, અને એક વસંગજી દાદા છે અને બીજા હુરાપુરા દાદા. આ છે અમારા મઢનો પાલક. બાકી નવું મઢ બનાવ્યા પછી આ બધી સુધારો કર્યો. આ રીતની લાદી છોડી, ઝુમર, લાઇટું બધું કમ્પ્લીટ. અને આવો કંઈક દરવાજો રાખ્યો.
ઉપર ઝુમર હે કર લે.
ઝુમર ચાલુ થાય ને એટલે એકલા લાગે છે હે ને. આ એક ફૂલડું આ ઠેઠ અમદાવાદથી લાવ્યા હતા, આ અને આ બે. જો આ રીતની કંઈક શ્રીજી લાઇટો ગોઠવી.
ફૂલડું મસ્ત કા હે દેવી.
જે જે કર્યું કરી લીધું ને જે જે.
હમ બરાબર.
તારું નામ શું?
રાધિકા.
રાધિકા. હાલ વિડીયોમાં આવીશ, વિડીયો જોઈશ ને મારા? હે હા
હા પપ્પા હેઠે કેવું, હેઠે કેવું?
હે. અને અહીંયા લાદીમાં જો welcome લખેલું, ચેરી વાળું. શું લખેલું છે?
આ જરી કેવી છે?
આ ખોટી નહીં અંજલી, ખોટી નહીં.
welcome. અને બહાર એક મહાકાળીમાંનો ફોટો મોટો હોય ને, અહીંયા ચામુંડમાનો
પણ આયા જ રેમ ગઈ.
ના મોટ નાખો ને ખોડાઈ જાય આપણે.
ફોટો મોટો, અને બહાર આ રીતનું છે, આ રીતનું ચાલે રે.
હું કરી ખોડો પાકડીને ખોડે
અને અહીંયા તાવા કરવાના.
welcome લખે રાટલી, welcome લખે.
ઉપર છે.
આમાં ઓલી જરી જો જાદુ.